તો ગુજરાતની સોનમે કરી છે પતિ ભોળાભાઈની હત્યા. ગાંધીનગરના માણસાના સૌલૈયા ગામે સિલોંગ જેવી જ ઘટના બનવા પામી છે. સૌલૈયા ગામે પત્ની અને પ્રેમીએ કરી છે પતિની હત્યા. પત્ની રમીલાએ પ્રેમી સાથે મળીને હત્યાનું કાવતરું ઘડ્યું હતું. પતિના જમવામાં ઊંઘની ગોળી આપી હત્યા નિપજાવવામાં આવી. પતિને ઊંઘમાં પાવડાના ઘા ઝીકી તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. પ્રેમી પ્રકાશ સાથે મળીને પતિને પાવડાના ઘા ઝીક્યા હતા. પતિની હત્યા કર્યાનું હત્યારી પત્નીએ પોલીસ સમક્ષ કબૂલ્યું છે. પોલીસે હત્યારી પત્ની અને ફરાર પ્રેમી પ્રકાશને ઝડપી લીધા છે. મૃતક ભોળાભાઈ ચૌહાણને બે બાળકો પણ છે. અને આજ અંગે વધુ વિગત મેળવીશું. સંવાદદાતા મલ્હાર અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. મલ્હાર, સિલોંગ જેવી જ ઘટના ગુજરાતના ગાંધીનગરમાં બનવા પામી છે, જ્યાં પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરવામાં આવી છે. આખરે બેઉ અત્યારે પોલીસ ગિરફ્તમાં છે, પરંતુ સવાલ એ થાય છે કે આટલા વર્ષોના લગ્ન, બે બાળકો પણ છે, છતાં પણ પતિને મોતને ઘાટ ઉતારી નાખ્યો.
ચોક્કસથી એટલી નજર કરીએ તો ગાંધીનગરના માણસા તાલુકાની અંદર પણ સિલોંગ જેવી જ ઘટના જે છે તે જોવા મળી છે, જ્યાં આગળ એક પત્નીએ જે છે તે પોતાના પતિની જે છે તે હત્યા કરી નાખી છે. વાત કરીએ ઘટનાની તો લગભગ જે ભોળાભાઈ ચૌહાણ જે છે તે સુઈ ગામ પાસેના જે છે તે રહેવાસી છે અને તેઓ તેમની પત્ની સાથે જે છે તે માણસા ખાતેના જે સૌલૈયા ગામ છે ત્યાં આગળ રહેતા હતા અને માણસાની આસપાસ જે છે તે કન્સ્ટ્રક્શનનું કામ કરતા હતા, એટલે કે એક ધાબુ ભરાવતું હોય ત્યાં આગળ તેઓ છૂટક મજૂરી કરીને પોતાના ગુજરાન જે છે તે ચલાવતા હતા. પરંતુ ભોળાભાઈના પત્ની રમીલાબેનની જો વાત કરીએ તો રમીલાબેન જે છે તેઓ જે ગામના હતા તે ગામનો જે પ્રકાશ કરીને યુવક છે જે છે તેની સાથે તેને પ્રેમ સંબંધ 2 વર્ષ પહેલાં જ બંધાયો હતો અને આ પ્રેમ સંબંધ જે છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી જે છે તે બંધાયો હતો અને 2 વર્ષના ગાળામાં જે છે તે ભોળાભાઈની હત્યા કરવાનું પણ કાવતરું જે છે તે કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે રમીલાબેને જે છે તે પોતાના પતિની હત્યા કરવાનો 2 વખત પ્રયાસ કર્યો હતો, જે નિષ્ફળ ગયો હતો. અગાઉ પણ જે છે તે રમીલાબેને જે છે તે પોતાના પતિને જે છે તે રાત્રે જમવા દરમિયાન જે છે તે ઊંઘની ગોળીઓ આપી હતી, પરંતુ તે હત્યા નહોતા કરી શક્યા, કારણ કે તેઓ ક્યાંક ને ક્યાંક ડરતા હતા હત્યા કરવાથી. પરંતુ છેલ્લા 15-20 દિવસથી આ પ્રકાશ એટલે કે રમીલાબેનનો જે પતિ જે છે તે રમીલાબેન ઉપર જે છે તે સતત પ્રેશર બનાવતો હતો, તેમને દબાણ કરતો હતો કે જો તેના પતિની હત્યા નહીં કરે તો તેઓ જે છે છેલ્લા 15 દિવસથી જમતા નથી, આ પ્રકારની ધાક ધમકી આપતા હતા. એટલે પ્રેમીને જે છે તે દુઃખ પ્રેમી જે છે રમીલાબેન જોઈ ન શક્યા અને ગઈકાલે રાત્રે જ્યારે ભોળાભાઈ ઘરે જમવા બેઠા હતા ત્યારે જમવાની અંદર જે છે તે ઊંઘની દવાઓ જે છે તે ભેળવી દીધી હતી. ત્યારબાદ ભોળાભાઈ જે છે તે જમ્યા હતા અને ગેરી ઊંઘમાં જે છે તે જતા રહ્યા હતા, એટલે કે સીધી રીતે જ કહીએ તો બેભાન અવસ્થામાં જતા રહ્યા હતા. તે દરમિયાન મોડી રાત્રે એટલે કે 12થી 3ના ગાળાની અંદર પત્ની રમીલાબેને જે છે તે પતિની જે છે તે પાવડો મારીને હત્યા કરી દીધી હતી. ગળાના ભાગે જે છે તે ઉપરા છાપરી પાવડાના ઘા ઝીક્યા હતા, જેના કારણે જે છે તે આ હત્યા થઈ હતી. જોકે સમગ્ર મામલે પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે જે છે તે પહોંચી હતી અને ઘટના સ્થળે પહોંચીને મૃતદેહ જે છે તે પોલીસે કબજે કર્યો હતો અને સિવિલ હોસ્પિટલમાં જે છે તે પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો. ત્યારબાદ પોલીસે જે છે તે ઘટના સ્થળે પંચનામું શરૂ કર્યું હતું અને પંચનામું દરમિયાન જે છે તે પત્ની રમીલાબેનની આખરી પૂછપરછ કરતા રમીલાબેન અંતે ભાગી પડ્યા હતા અને પોતાનો ગુનો જે છે તે સ્વીકાર્યો હતો. તેમણે કહ્યું હતું કે તેમણે જ પતિની હત્યા જે છે તે પાવડાથી કરી છે, એટલે કે જે પાવડાથી હત્યા કરી હતી તે પાવડો પણ પોલીસે જે છે તે કબજે લઈ લીધો છે. આ ઉપરાંત શા કારણોસર આ હત્યા કરાઈ હતી તેની પણ પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે પતિ પત્ની અને વોનો કિસ્સો જે છે તે સામે આવ્યો છે. જે રીતે શિલોંગનો મુદ્દો અત્યારે ચર્ચામાં છે તે પ્રકારની જ હત્યાનું કાવતરું જે છે તે અહીંયા આગળ પણ ઘડવામાં આવ્યું હતું. જ્યારે રમીલાબેન પોતાના પતિની હત્યા કરતા હતા ત્યારે તેનો પ્રેમી જે છે તે સુઈ ગામથી સતત ફોનથી જોડાયેલો હતો અને તેને માર્ગદર્શન આપતો હતો, કઈ રીતે હત્યા કરવી, કેવી રીતે કરવી, આ તમામ જે છે તે વિગતો પણ પોલીસે હાંસલ કરી છે. અને પોલીસે ગત મોડી રાત્રે જે છે તે રમીલાબેનનો જે પ્રેમી જે છે પ્રકાશ ચૌહાણ તેની ધરપકડ કરવા માટે જે છે તે સુઈ ગામ પહોંચી હતી અને વહેલી સવારે પણ તેની અટક કરીને જે છે તે માણસા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો છે. હાલ બંને આરોપી જે છે તે પોલીસ કસ્ટડીમાં છે. હાલ બંનેની પણ જે છે તે પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મહત્વની વાત સામે એ આવી રહી છે કે છેલ્લા 2 વર્ષનો પ્રેમ જે હતો, જે સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રાંગળ્યો હતો, તેના કારણે જે છે તે ભોળાભાઈની હત્યા જે છે તે કરી દેવામાં આવી હતી. આ ઉપરાંત ભોળાભાઈ જે છે તે દલિત સમુદાયમાંથી આવે છે, એટલે કે એટ્રોસિટી એક્ટ હેઠળ પણ જે છે તે આ ગુનાની અંદર કલમો જે છે તે લગાવવામાં આવી છે. સામે જે પ્રેમી જે છે તે પ્રકાશ ચૌહાણ નામનો છે, એટલે કે તે પણ ઓબીસી રાજપૂત છે, એટલે કે તેના વિરુદ્ધ પણ કડક કાર્યવાહી થાય તે પ્રકારની કલમો જે છે તે પોલીસે પણ લગાવી છે.
મલ્હાર, અહીંયા બે સવાલ ઊભા થાય છે કે આ બંને વ્યક્તિ સિવાય, રમીલા અને તેનો પ્રેમી, તેના સિવાય પણ આ આખા કાવતરામાં કોઈની સંડોવણી હતી કે કેમ? અને સાથે જે વાત અહીંયા આવી રહી છે કે જમવાની અંદર ઊંઘની દવા નાખી દેવામાં આવી હતી. ઊંઘની દવા જનરલી પ્રિસ્ક્રિપ્શન વગર કોઈ પણ મેડિકલ સ્ટોરમાંથી મળતી નથી, તો આ દવાઓ તેઓ ક્યાંથી લાવ્યા હતા? અને જેમ આપણે કહ્યું કે ઘણા સમયથી તેઓ તેના પતિને મારવાનો પ્લાન બનાવી રહ્યા હતા, અગાઉ પણ તેઓ કોશિશ કરી ચૂક્યા છે. તો આ ઊંઘની ગોળીઓ જે છે તે એક મોટો સવાલ ઊભો કરી રહી છે, ક્યાંથી, કયા મેડિકલ સ્ટોરમાંથી તેઓએ આ ઊંઘની દવાઓ લાવી હતી?
ચોક્કસથી પોલીસ પણ આ દિશામાં તપાસ કરી રહી છે, કારણ કે ઊંઘની ગોળી જે છે તે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર જે છે તે મેડિકલ સ્ટોર આપતા નથી. પરંતુ મહત્વની વાત એ છે કે એક મહિના પહેલાં જે છે તે પ્રેમી પ્રકાશ ચૌહાણે જે છે તે પોતાના જે સુઈ ગામની આજુબાજુનું કોઈ ગામ છે એ ગામના આવેલી મેડિકલ સ્ટોરમાંથી આ દવા લીધી હતી ને એક મહિના પહેલાં જે છે તે પોતાની પ્રેમિકા રમીલાને આપી હતી. અગાઉ પણ જે છે 7-8 મહિના પહેલાં પણ આ રીતે જ દવા જે છે તે પોતાના ગામડેથી લાવીને જે છે તે પ્રેમિકાને આપી હતી અને પોતાની પતિની હત્યા કરે તે પ્રકારનું કાવતરું જે છે તે રચાયું હતું. એટલે કે પોલીસ પણ એ દિશામાં તપાસ કરી રહી છે કે કઈ મેડિકલ સ્ટોર હતી જ્યાંથી આ દવા જે છે તે સરળતાથી જે છે તે મળી રહે છે. એટલે પોલીસ પણ જે છે તે જ્યાંની સુઈ ગામની પોલીસ છે તેનો પણ સંપર્ક કરશે અને આ મામલે પણ જેવો છે ચોક્કસથી તપાસ જે છે તે કરવાના છે. આ ઉપરાંત અત્યારે બંને જે આરોપીઓ જે છે તેઓની પણ અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે. આ બંને પ્રેમી અને જે ભોળાભાઈની પત્ની એટલે કે રમીલા જે છે તે બંને જ આ હત્યાનું કાવતરા વિશે જાણતા હતા. આ સિવાય અન્ય કોઈ પણ વ્યક્તિ જે છે તે અંદર સીધી રીતે ઇન્વોલ્વ નથી તે પ્રકારનું પણ પોલીસનું કહેવું છે. પરંતુ પોલીસ જે છે ત્યાં સમગ્ર મામલે હજુ તપાસ જે છે તે કરી રહી છે. આ ઉપરાંત જે રમીલાબેનનો પ્રેમી જે છે પ્રકાશ ચૌહાણ, તેના કોઈ મિત્રોની સંડોવણી છે કે નહીં તે પણ મામલે જે છે તે અત્યારે તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ફોન કોલ ડિટેલની પણ જે છે તે તપાસ કરવામાં આવી રહી છે. એટલે કે આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિ જોડાયેલું છે કે નથી જોડાયેલું તે હજુ પણ તપાસનો વિષય બાકી છે.
બિલકુલ, આભાર વિગતો બદલ મલ્હાર. તો જે પ્રકારની આ ઘટના સામે આવી રહી છે, પોલીસ હજી પણ આ ઘટનામાં ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.